દક્ષિણ ગુજરાતમાં બર્ડ ફ્લૂની એન્ટ્રી થઈ ચૂકી છે. ગત છઠ્ઠી જાન્યુઆરીના રોજ બારડોલી તાલુકાના મઢી ગામે ત્યાં આવેલા રેલવે કોલોનીમાંથી મળેલા મૃત કાગડાઓમાં તેનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્રમાં દોડધામ મચી જવા પામી છે, જેને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી જ્યાંથી મૃત કાગડાઓ મળી આવ્યા છે તે જગ્યાની આસપાસ એક કિલોમીટરની ત્રિજ્યામાં કેટલાક પ્રતિબંધો પણ ફરમાવી દીધા છે. ગત છઠ્ઠી જાન્યુઆરીના રોજ બારડોલી તાલુકાના મઢી ગામે આવેલા રેલવે કોલોનીમાંથી મળેલા મૃત કાગડાઓ મળી આવતા વહીવટી તંત્ર દોડતું થયું હતું, જે બાદ જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. કલેક્ટર દ્વારા હાલ પ્રસિદ્ધ કરેલા જાહેરનામામાં જણાવ્યું છે કે મઢીમાંથી મળી આવેલા મૃત કાગડાઓના સેમ્પલનું પરિણામ positive for avian influenza virus by real R T P C R જણાઈ આવેલ છે. આ રોગ મુખ્યત્વે પક્ષીઓમાં જોવા મળે છે અને જલ્દીથી તે પ્રસરી પણ શકે છે. આ રોગના સંક્રમણ વખતે પક્ષીઓને શ્વાસોશ્વાસ સંબંધે તથા આંખોમાં લાલાશ જેવા ચિહ્નો જણાઈ આવે છે, જેમાં નાકમાંથી પાણી પડવું, નબળાઈ જેવા ચિહ્નો પણ જોવા મળે છે. આ રોગથી ચેપી પક્ષીના સ્ત્રાવ, અંગારના સંપર્ક તથા આવા પક્ષીના સંપર્ક આવેલા ખોરાક, પાણી કે વસ્તુના સંપર્કથી અન્ય પક્ષીઓ પણ ફેલાઈ શકે છે. હાલ આ રોગ ભાગ્યે જ માણસમાં ફેલાય છે. આમ છતાં બર્ડ ફ્લૂ સંક્રમિત પક્ષીઓના ચેપ તેના સીધા સંપર્કમાં આવનાર મનુષ્યને લાગવાની પૂરી શક્યતાને ધ્યાને લઈને સાવચેતી અને સતર્કતા રાખવી આવશ્યક છે. કે છઠ્ઠી જાન્યુઆરીના રોજ મઢીથી કાગડા મૃત મળ્યા બાદ બારડોલી નગરના મેમણ કબ્રસ્તાનમાંથી પણ સત્તર જેટલા કાગડા મૃત મળી આવ્યા હતા, જેને લઈને લોકોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અસરગ્રસ્ત વિસ્તારમાં તકેદારીના ભાગરૂપે મરઘા પાલનને લગતી કોઈપણ પ્રવૃત્તિ જેવી કે ઈંડા, મરઘા, મરઘાની અગાર તથા મરઘા ફાર્મની સાધન સામગ્રી અંદર અથવા બહાર લઈ જવા પર પ્રતિબંધ પણ રહેશે તેવું ડોક્ટર ધવલ પટેલે જણાવ્યું હતું. Yasir Kagde, G twenty News, Bardoli.